અબડાસા તાલુકાના નલિયા ગામે પાણીની લાઇન લીકેજ હોતા તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવા બાબતે ગ્રામજનો દ્વારા નલિયા તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરવામાં આવી. હાલ સમગ્ર કચ્છમાં દુષ્કાળની પરિસ્થિતિ છે અને પાણીની સમસ્યા દિવસે ને દિવસે વિકટ બની રહી છે, ત્યારે નલિયા ગામનો પાણીનો એકમાત્ર સ્ત્રોત જે ઝાંખરી ડેમના બોર દ્વારા પરજાવના બોર દ્વારા પૂરું પાડવામાં આવે છે અને આ ડેમથી નલિયા પાણીના ટાંકા સુધી આવી પાણીની લાઇનમાં અંદાજે 8થી 12 જગ્યાએ લીકેજ છે અને આ લીકેજમાંથી દરરોજ હજારો લીટર પાણી વેડફાય છે. આ અંગે તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની મરામત કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેથી આવા આક્ષેપો સાથે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લેવા ગ્રામજનોએ નલિયા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. Story by Ramesh Bhanushali, Naliya.
હાજી, હાલ નલિયા ગામની અંદર પાણીના મુદ્દે એક જબરદસ્ત રાજકારણ રમાઈ રહ્યું છે. તો અત્યારે હું તેમના મા ન્યૂઝના પત્રકારને કહીશ કે આ તરફ પિક્ચર ઉતારે. હાલ અમે જ્યાં ઉપસ્થિત છીએ એ રૂઈ ફેક્ટરીની સામેના પુલિયા પાસે, જ્યાંથી ઝાંખરી ડેમની 6 ઇંચની પાણીની પાઇપલાઇન આવી રહી છે. આ પાઇપલાઇન છેલ્લા 25 દિવસથી લીક છે. પ્રશાસનને અવારનવાર ગ્રામજનો દ્વારા આના અંગે જાણકારી આપવામાં આવેલી છે, છતાં પણ આ મુદ્દે એકદમ દુર્લક્ષ સેવી અને અત્યારે અછતની પરિસ્થિતિમાં પુષ્કળ પાણી છે એ વેડફતું જોવામાં આવે છે. આજથી 2 દિવસ અગાઉ એક નાના એવા ઇસ્યુ માટે પ્રશાસન જાગૃત હતું અને સમગ્ર મળતી માહિતી પ્રમાણે અને મીડિયાના અહેવાલ પ્રમાણે વહીવટી તંત્રને બ્લેકમેલ કરી અને માત્ર એક જ પોઈન્ટ રિપેર કરી અને સ્થળ પરથી ચાલ્યા ગયાનું જાણવા મળેલ છે. અને અત્યારે લગભગ પરજવ અને ઝાંખરી ડેમથી આવતી અંદાજિત પાણીની પાઇપલાઇનમાં 12થી 13 જગ્યાએ ભંગાણ થયેલું છે. તો શું આ સત્તાધીશો અહીંયા આવ્યા હતા જોવા માટે, ત્યારે શું એમને આ પાણી વેડફાયેલું દેખાતું નથી? હું એમના કેમેરામેનને કહીશ કે આ સંપૂર્ણ પાણી બતાડે અહીંયા કને, અને સમગ્ર ગામને પાણીનું વિતરણ ન કરીને બાનમાં રાખવાનું કાર્ય કરવામાં આવ્યું છે. એટલે આ છે ને વહીવટી તંત્ર અને એને ગૌરવ દોરવામાં આવે છે. આ એક પોઈન્ટ છે. અત્યારે આ સ્થળ છે એ રૂઈ ફેક્ટરીની બાજુની જગ્યા છે. હાલમાં પણ અહીંયા કોઈ મરમ્મત કામ કરવામાં નથી આવ્યું. આ તમે જોઈ શકો છો. જો આવી જ પરિસ્થિતિ રહેશે તો નલિયા ગામજનો આવતા ભવિષ્યના સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગ પર પહોંચ્યા છીએ બીજા લોકેશન પર. અત્યારે અહીંયા જે ઢોરવાળો અને માલધારી બેઠા છે પરજો નલિયા તરફના રોડ ઉપર, અંદાજિત રૂઈ ફેક્ટરીથી 1થી 1.5 કિલોમીટર. તો આ બીજું સ્થળ છે જે કેમેરામેન મા ન્યૂઝના આપને બતાડશે. તો મુદ્દો ફરી પાછો એ જ છે કે શું સત્તાધીશો અને વહીવટકર્તા અહીંયાથી નીકળ્યા હતા તો 2 દિવસ અગાઉ આમને આ પાણી નહોતું દેખાણું, તો આનું રિપેરિંગ કામ અથવા મરમ્મત કામ કેમ નથી કરવામાં આવ્યું? આ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થાય છે. અત્યાર સુધી આપે અલગ અલગ અંદાજે 6-7 જગ્યાના પાણીના લીકેજ જે નલિયા જૂથ ગ્રામ પંચાયત હસ્તગતની પાણી ની લાઇનની યોજના છે જે પરજવ અને ઝાખરી ડેમથી નલિયા સંપ સુધી જાય છે. હવે તમને બતાવશું એક અદ્ભુત નજારો કે જેનું લાઈવ લીકેજ ચાલુ છે અત્યારે પણ પાણીમાંથી. આપણે અત્યારે પહોંચ્યા છીએ અંદાજિત નલિયાથી 4થી 4.5 કિલોમીટર. અહીંયા કોઈની માલિકીની જમીન નથી, નથી કોઈ સરકારી પડતર, આરએનબીની માલિકીની રોડથી 15 મીટરની બાજુમાંથી પાઇપ જઈ રહી છે. અને હું કેમેરામેનને કહીશ કે નીચેની તરફ આખું દ્રશ્ય બતાડશે હવે અત્યારે એને. અને અહીંયા કને આ પરપોટા રૂપી આ ખાડાની અંદર અત્યારે લાઈવ લીકેજ થઈ રહ્યું છે. આપ જોઈ શકતા હશો વિઝ્યુઅલમાં આપની સ્ક્રીન ઉપર. હું કેમેરામેનને કહીશ કે અહીંયાથી પાણી લીકેજ થઈને આગળની તરફ આવે છે, તો એ સર્વે અત્યારે બતાડશે. અહીંયા આપ જોઈ શકો છો કે પાણી એકદમ લાઈવ અત્યારે લીકેજ થઈ રહ્યું છે. અહીંયાથી લીકેજ થતાં થતાં અત્યારે અહીંયા પણ પાણી લીકેજ થઈ રહ્યું છે. આ પાણી લીકેજ થતાં થતાં અત્યારે આ પરિસ્થિતિમાં આ ખાડો અહીંયા ભરેલો પાણી નીકળી રહ્યું છે. અને આ અત્યારે કપરી પરિસ્થિતિમાં જો આવી રીતે પાણી વેફળમાં આવે તો આવનાર ઉનાળાના દિવસોમાં નલિયા ગ્રામજનોનું શું થશે એ મોટું વિચારવાનો પ્રશ્ન ઉપસ્થિત છે. અને આવા પાણી લીકેજ પ્રત્યે દુર્લક્ષ્ય સેવનાર જવાબદાર સત્તાધીશો પાસે 110% કાર્યવાહી થવી જોઈએ અને પ્રશાસને કોઈ પણ પ્રકારના બ્લેકમેલમાં ગયા વગર કડક સૂચનાઓથી આનું તાત્કાલિક ધોરણે રિપેરિંગ કાર્ય હાથ ધરવું જોઈએ. એ આ એક ચોક્કસ બતાડે છે. આ દ્રશ્ય જોઈ મને પણ દુઃખ થઈ રહ્યું છે કે નલિયા ગ્રામજનોનું હકનું પાણી પોતાની મગુરાઈ અને પોતાનો પ્રસિદ્ધિ અને ખોટા રાજકારણ રમવા માટે.
પાર્ટી, લગ્ન પ્રસંગ, કોર્પોરેટ ફંક્શન, સ્પોર્ટ કે પછી હોય ટ્રાવેલિંગ, દરેક પ્રસંગ માટે ફક્ત એક જ નામ, રાજશ્રી ફૂટવેર. ફેશનેબલ, સ્ટાઇલિશ અને બ્રાન્ડેડ ફૂટવેરનો ખજાનો. દરેક એજ માટે વિશાળ રેન્જ, જેવા કે ચિલ્ડ્રન, જેન્ટ્સ, લેડીઝ, દરેક માટે એક કમ્પ્લીટ ફેમિલી શોરૂમ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ બ્રાન્ડના શૂઝ, જેવા કે Lee Cooper, Adidas, Puma, Gloves, Red Tape, Egos, Woodland, Bata, Rabbit, Nike. તો નોંધી લો અમારું સરનામું: Rajshree one stop shoe shop, Diamond Plaza, opposite white building, Suhag Ring Road, Bhuj, Kutch. Contact number 9909951092, 9879231715.